નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે સંતોએ મનને શિખામણ આપી છે કે હે મન, અમે તને કેવી રીતે સમજાવીએ? તો મન સંસારની સંપત્તિ, સંસારની વસ્તુઓ પાછળ દોડી રહ્યું છે અને મનને પણ ખબર છે કે આમાં મારું કંઈ જ નથી, કંઈ જ હાથે આવવાનું નથી, તો પણ કેમ દોડી રહ્યું છે? તો જેમ આપણે એક શરાબીને સમજાવીએ છીએ કે શરાબ પીવાથી કેટલું નુકસાન થાય છે, પરંતુ તે શરાબી આપણી વાત સાંભળી લેશે, પરંતુ શરાબ બંધ કરતો નથી. તેનું મુખ્ય કારણ હોય છે કે તે શરાબનો નશો પૂરા શરીરમાં ફેલાઈ ગયો હોય છે. તે આલ્કોહોલ લોહીના એક એક ટીપામાં ભળી ગયેલો હોય છે. તો તમે લાખ કોશિશ કરો, પણ જે શરાબનો નશો મનમાં ચડી ગયો હોય છે તે સમય થતો જ મન શરાબની માગણી કરે છે. અને તેથી એ વિશે વાત કરીએ તો એક નાની 2.5 ઇંચની બીડી 6 ફૂટના માણસને લાખો માણસો વચમાંથી ઊભો કરીને બહાર લઈ જાય છે. અને જો ખિસ્સામાં બીડી ના હોય તો તે માણસ એટલો બધો બેહોશીમાં આવી જાય છે કે એક બીડી માટે તે ગમે તેવા માણસ પાસે ભીખ મંગાવે છે. તો આ તો રહ્યો બહારનો વ્યસન, તો પણ આટલું જોર કરે છે. તો મનને તો વિષય વાસનાનો નશો, મોહનો નશો, લોભનો નશો, અહંકારનો નશો, પદ પ્રતિષ્ઠાનો નશો, આવા બધા જ નશા મનમાં ભરેલા હોય છે. અને આ નશાનો પાવર એટલો બધો ખતરનાક હોય છે કે આ નશાના પાવરમાં મન બેહોશ થઈને કયું કર્મ કરે છે તે પણ તેને ભાન હોતું નથી, કારણ મન પૂરેપૂરું બેહોશીથી ભરેલું હોય છે.
તમે જુઓ, એક શરાબી શરાબના નશામાં તમારું અપમાન કરી દીધું, પરંતુ જ્યારે શરાબનો નશો ઉતરે છે ત્યારે તમે તેને કહેશો કે અલ્યા, તે મારું અપમાન કેમ કર્યું હતું? તો તે બિચારો તમારી માફી માગે છે અને કહે છે કે બાપુ, ખબર નથી, ભૂલથી નશામાં હું બોલી ગયો હોઈશ. પરંતુ આ મન ઉપર લાગેલા વિષય વાસનાના નશાવાળાને જુઓ, તે માફી તો નહીં માગે, પરંતુ અહંકાર કરશે અને એ જ અહંકાર બળતી અગ્નિમાં ઘી નાખવાનું કામ કરે છે. એક તો મન બેહોશીમાં તો છે જ અને અહંકાર તે બેહોશીને સાથ આપે છે. એટલે જ સંતો મનને સમજાવે છે કે હે મન, તું આ સંસારની વિષય વાસના, મોહ, લોભ કે સંપત્તિ પાછળ જે તારું રૂપ નથી અને જે તારું થવાનું નથી એના પાછળ તું દોડી રહ્યું છે, એ જ વિષય વાસના, એ જ સંસારની સંપત્તિ મૃત્યુ સમયે છૂટી જવાની છે. અને હે મન, તું જેને મારું મારું કહે છે તો આ શરીર પણ તારું નથી, આ કુટુંબ પરિવાર પણ તારો નથી, આ સંપત્તિ પણ તારી નથી. તો હે મન, તું સમજી જા અને આ વિષય વાસનાની બેહોશીમાંથી બહાર નીકળ, જેથી તારો ઉદ્ધાર થાય, જેથી તને અસલી સંપત્તિ મળે, જેથી તને આનંદ મળે, જેથી તને અખંડ આનંદની પ્રાપ્તિ થાય. જેમ શરાબીને અખંડ આનંદ મળતો નથી અને તેનો આનંદ દુઃખમાં ફેરવાઈ જાય છે, તેમ હે મન, આ વિષય વાસનામાં પણ તને અખંડ આનંદ મળવાનો નથી. પરંતુ જો તારે આ બેહોશીમાંથી બહાર નીકળવું હોય અને ક્ષણિક આનંદને છોડીને અખંડ આનંદ લેવો હોય અને તારે સાચી સંપત્તિને સદાય તારી સાથે રહે એનો માલિક તારે બનવું હોય, તેવી સંપત્તિની કમાણી કરવી હોય તો પરમાત્માના નામનો પ્યાલો પી લે, પરમાત્માના નામનો નશો કરી લે. પરંતુ આ મન વિષય વાસનાના નશામાં એટલું બધું ચકચૂર થઈ ગયું છે કે તેને સમજાવવાની કોશિશ વિધિ જ કામ લાગતી નથી. કેમ કે સમજાવવાથી મન શરીરને સંસાર છોડાવી દેશે, ભગવા કપડાં પહેરાવી દેશે, સંત, સાધુ, મહાત્મા કે ગુરુ બનાવી દેશે અને એમ માને છે કે મારો નશો છૂટી ગયો. તો મન આ કામ પણ બેહોશીમાં જ કરે છે. શરીરને રંગે છે પરંતુ પોતે રંગાતું નથી. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.